હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
સાંજ માટે કાંઈ નવું ટેસ્ટી એવું ખાવાનું મન થયું હોય તો આજે આપણે રેસ્ટોરન્ટ જેવો burnt garlic fried rice. તો આ બર્ન્ટ લસણવાળો fried rice ખાવામાં ખૂબ ટેસ્ટી, શાકભાજીથી ભરપૂર અને ઝટપટ બની જશે. આ રેસિપીથી ચાર લોકો માટે રેસિપી બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. એના માટે એક બોલમાં એક કપ બાસમતી ચોખા લઈશું. એને સારી રીતે બેથી ત્રણ પાણીથી ધોઈ, પાણી ક્લિયર થઈ જાય એટલે ઉપર સુધી પાણી ભરી અને થોડા લીંબુના રસના ટીપા ઉમેરી દઈશું, એટલે જે ચોખાનો દાણો છે એ સફેદ થશે, સાથે સાથે છૂટા પણ રહેશે. તો આ રીતે હું એને વીસ મિનિટ જેવા સાઈડમાં મૂકી દઈશ. વીસ મિનિટ થઈ જાય એટલે એક પેનમાં આપણે છ કપ જેટલું પાણી ગરમ કરીશું અને એમાં આપણે દોઢ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી અને જે પલાળ્યા છે ભાત એમાંથી પાણી નિતારી મેં ભાત ઉમેરી દીધા અને હવે આપણે એને હાઈ ફ્લેમ પર સાતથી આઠ મિનિટ માટે આ રીતે બાફીશું. તો સાતથી આઠ મિનિટ જેવું ઉકળવા દેવાનું છે. સાતથી આઠ મિનિટ જેવું થશે એટલે તમે ચોખા ચેક કરશો એટલે એકદમ પરફેક્ટ એવા આપણે એટલા જ કૂક કરવાના છે, વધારે નથી કૂક કરવાના. તો ઓવર કૂક ન થાય એ તમારે ધ્યાન રાખી આ રીતે એક બે વાર ચેક કરવાનું અને આવા ચોખા થઈ જાય તો તમે જોઈ શકો છો છૂટો છૂટો દાણો રહે એવા થઈ જાય એટલે આપણે એને ચારણીમાં કાઢી અને નીતરવા માટે હું એને સાઈડમાં મૂકી દઈશ. તો આ રીતે ચોખા આપણા ભાત બનીને તૈયાર થઈ ગયા. તમે વધેલા રાઈસમાંથી પણ આ રેસિપી બનાવી શકો. હવે burnt garlic fried rice બનાવવા માટે આપણે એક પેન લઈ લઈશું. તો આવું વોક જેવું હોય એ લેવાનું. એમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. એકદમ હાઈ ફ્લેમ પર તમારે તેલને સારી રીતે ગરમ કરી લેવાનું છે. હવે ઝીણું ઝીણું ચોપ કરેલું લસણ, લગભગ પંદર જેટલી કળીને મેં આ રીતે ઝીણી ઝીણી ચોપ કરી, હલકો બ્રાઉન જેવો કલર થાય તો એકદમ બળવું ન જોઈએ, આવો બ્રાઉન જેવો કલર થાય એટલે આપણે સ્લો ફ્લેમ કરી અને કાઢી લઈશું. હવે એ જ તેલમાં આપણે એક મોટી ડુંગળી ઝીણી ચોપ કરેલી ઉમેરી દઈશું અને આપણે એને બે મિનિટ માટે હાઈ ફ્લેમ પર જ સાતળવાની છે. તો આ રીતે પાતળા તળિયાવાળું હાઈ ફ્લેમમાં એટલે શાકભાજી છે એ થોડા ક્રન્ચી રહેશે અને બહુ સારો એવો ટેસ્ટ આવશે. તો બે મિનિટ જેવું ડુંગળીને સતળાતા થઈ ગયું. એક ટીસ્પૂન આદુની પેસ્ટ, મેં એમાં અડધું લીલું મરચું પણ સાથે ઉમેરી પેસ્ટ બનાવી હતી એ ઉમેરી અને એક મિનિટ જેવું સાતળી લઈશું. અહીંયા હું લસણની પેસ્ટ નથી ઉમેરી રહી, તમારે ઉમેરવી હોય તો ઉમેરવાની. હું લીલું લસણ સાથે મેં બર્ન્ટ ગાર્લિક પણ ઉમેર્યું છે એટલે વધારે હું લસણ નથી ઉમેરી રહી.
આ રીતે એક મિનિટ જેવું મેં એને સાતળ્યું. હવે એક લીલું મરચું કે બે, તમને હવે તીખાશ જોવે એ રીતે મરચાંના રિંગ્સ કરી આ રીતે ઉમેરી દેવાના અને પાછું તમારે એક મિનિટ જેવું હાઈ ફ્લેમ પર સાતળી લેવાનું. તો આ રીતે તમે જોઈ શકો છો, સારી રીતે સતળાઈ ગયું. હવે વેજીટેબલ જે પણ તમારા પાસે હોય એ તમે લઈ શકો છો. અહીંયા મેં એક ચોથાઈ કપ ફણસી, એક ચોથાઈ કપ મકાઈના દાણા, એક ચોથાઈ કપ ગાજર અને એક ચોથાઈ કપ બ્રોકલી અત્યારે સિઝનમાં છે એટલા માટે મેં એ પણ ઉમેરી. મકાઈના દાણા જો કુમળી મકાઈ હોય તો કાચા લેવાના છે, નહીં તો બાફેલા લઈ ઉમેરી અને આ રીતે એને પણ આપણે ત્રણ મિનિટ જેવું, તો બધા વેજીટેબલને હાઈ ફ્લેમ પર ત્રણ મિનિટ માટે સાતળવાના છે. તો ત્રણ મિનિટ જેવું મેં ચલાવતા રહી સાતળી લીધું. હવે લીલા લસણનો ઉપરનો ભાગ કે પછી તમે સૂકું લસણ પણ ઉમેરી શકો. બે ટેબલ સ્પૂન જેટલું લીલા લસણનો ઉપરનો ભાગ મેં ઉમેરી અને એને બે મિનિટ જેવું સાતળી લીધું. બે મિનિટ થાય એટલે એક ચોથાઈ કપ જેટલી કોબી, એક ચોથાઈ કપ જેટલું કેપ્સિકમ ઉમેરી પાછું આપણે એક મિનિટ જેવું હાઈ ફ્લેમ પર સાતળી લઈશું. એક મિનિટ પછી આપણે એમાં પનીર ઉમેરી દઈશું. તો પનીર ઉમેરવું ઓપ્શનલ છે, પણ સાથે પ્રોટીનનો ભાગ આવી જાય એટલે પૂરા ફેમિલીને પ્રોટીન પણ મળે એટલા માટે મેં એમાં પનીર ઉમેરી દીધું. તો ઝીણા ઝીણા પીસીસ કરી પચાસ ગ્રામ જેટલું પનીર ઉમેરી એક મિનિટ જેવું મેં થવા દીધું. હવે દોઢ ટીસ્પૂન મીઠું, બે ટેબલ સ્પૂન સોયા સોસ ઉમેરી મિક્સ કરી અડધી મિનિટ જેવું થવા દઈશું. અને હવે જે ભાત આપણે ઓસાવીને મૂક્યા હતા એ એકદમ ઠંડા થઈ ગયા, એ આપણે ઉમેરી દઈશું અને ગેસની ફ્લેમ હાઈ રાખી ચલાવતા રહી અને મિક્સ કરી દઈશું. અહીંયા બચેલા ભાત હશે તો એકદમ છૂટા છૂટા તમારા આ fried rice બનશે. હળવા હાથે આ રીતે આપણે એને મિક્સ કરી દઈશું. તો આ રીતે મેં એને મિક્સ કરી દીધું અને એકદમ સારું એવું મિક્સ થાય એ રીતે. હવે સોયા સોસ મેં અહીંયા ડાર્ક લીધો છે, તમે લાઇટ લેશો તો થોડો વધારે પણ ઉમેરવો પડશે. તો એકદમ સારી રીતે મેં મિક્સ કરી દીધું છે. તો એક મિનિટ જેવું આપણે આ રીતે રાઈસને સાતળી લઈશું ચલાવતા રહે. હવે ગેસની આંચ બંધ કરી એક ટીસ્પૂન મરીનો પાવડર, લીલા લસણ આ રીતે ઝીણું ચોપ કરેલું બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું અને બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલા લીલા ધાણા, સાથે જે આપણે લસણ સાતળી અને બ્રાઉન કર્યું એ પણ અહીંયા તમારે ઉમેરી દેવાનું છે. માત્ર ગાર્નિશિંગ માટે જ મેં બચાવ્યું છે. તો એ સ્ટેપ મારો કેમેરો ત્યારે બંધ થઈ ગયો હતો, પણ જે બર્ન્ટ ગાર્લિક છે એ તમારે રાઈસમાં જ મિક્સ કરી દેવાનું છે, તો બહુ સારો એવો એનો ફ્લેવર આવશે. મિક્સ કરી દઈશું
અને ગરમ ગરમ burnt garlic veg fried રાઈસને તમે સર્વ કરો. જો ઘરે ક્યારેય ન બનાવ્યો હોય તો રેસ્ટોરન્ટનો પણ ભુલાવી દે એટલો ટેસ્ટી એવો બનશે. જે લસણ આપણે સાતળ્યું એ તેલમાં તમે બનાવ્યો હોય તો રેગ્યુલર fried rice કરતાંનો ટેસ્ટ, સાથે આપણે અંદર પણ મિક્સ કર્યું અને ઉપર પણ આ રીતે તમે ગાર્નિશ કરી burnt garlic fried rice આપણા સર્વ કરવા માટે તૈયાર છે. ગરમા ગરમ એકલા પણ ખાઈ શકો, મંચુરિયન સાથે કે પનીર ચીલી સાથે પણ સર્વ કરી શકો. તો રેસીપી એકવાર ટ્રાય કરજો.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.